હેલો એવરીવન ગાઈસ, કેમ છો? મજામાં? તો આપણે હવે ગુજરાતીમાં વિડીયો બનાવશું. હિન્દીમાં તો બહુ જ બનાવ્યા, પણ આપણે હિન્દી ન ફાવ્યું એટલે આપણે હવે ગુજરાતીમાં શિફ્ટિંગ થઈ ગયા છીએ. ને બને ત્યાં સુધી રેગ્યુલર વિડીયો આવતા રહેશે. ને જો આપણું ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, કેમ કે બાઇક રિલેટિવ વિડીયો આવતા જ રહેશે એમાં. તો આ ગાડીમાં એન્જિન ચોંટી ગયું છે, તો જોઈ લઈએ. આમાં અત્યારે કિક જ નહીં લાગતી. પ્લગ ખોલીને દેખાડી દઉં. હજી પણ કિક નથી લાગતી. તો આપણે પહેલાં ઓઇલ ચેક કરીએ છે કે નહીં. તો આમાં એન્જિન ઓઇલ પણ છે, આવ ખરાબ નથી. પાછું નાખીને ચેક કરીએ. એન્જિન ઓઇલ તો છે. તો હવે ખોલી નાખીએ. તો આપણે આને ફટાફટ ખોલી નાખીએ. પહેલાં હેડ બ્લોક ખોલશું, પિસ્ટન જોઈએ તો કે ક્રેન્ક જોઈએ, હવે ખોલીને પછી આ આગળ દેખાડીએ. તો હેડ બ્લોક ખુલી ગયા છે. ક્રેન્ક ચોટલ હતી, પણ મેગ્નેટ કહી દો ને ત્યારે ક્રેન્ક ઉખડી ગઈ. અને ક્રેન્કમાં ચાલ જો કેટલી છે. આ છે એનો અવાજ. તો આમાં તો હવે આખું એન્જિન ખોલવું જોશે. આખું એન્જિન ખોલીને દેખાડું કે આમાં શું તકલીફ થઈ છે. પ્લે પણ ઘણી છે, જોઈ રહી છો તમે. તો એન્જિન ફટાફટ ખોલી નાખી, તો આગળ દેખાડી. હજી આપણે આ એન્જિન ઉતારી લીધો તો આ ભાઈ આવી ગયા, ત્યાં પાવર મૂકી દઈએ. કંઈ વાંધો નહીં, વાયરિંગ ચેક કરી લઈએ. વાયરિંગ ચેક કર્યું તો વાયરિંગ હળી ગયેલું હતું, એટલે ભાઈને ખોલીને આપી દીધું. હે લેવા ગયા હે, આવે પછી ખબર પડે ઓરિજિનલ મળશે કે ડુપ્લિકેટ. તો આવે પછી મળીએ આપણે. તો આ હે આનું વાયરિંગ જૂનું, આ જૂનું વાયરિંગ હતું, નવું વાયરિંગ મળી ગયું હોય ઓરિજિનલ. આ હા આના 5 નંબર. વાયરિંગમાં જરાક ફેર છે, જાજુ નથી.
આમાં છે ને સાઈઝ 10 વાળું સોકેટ છે, ત્યાં છે, એક અહીં છે. આમાં સાઈઝ 10 વાળું છે ને, આટલો જ ફેર છે, બાકી વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ફિટિંગ કરી નાખી ફટાફટ અને ભાઈને દઈ રજા. તો આપણે એન્જિન ખોલી નાખ્યું છે. આ છે એની ક્રેન્ક. આનો અવાજ સંભળાવું તમને. આ છે એમાં ચાર. માલ પણ આવી ગયો છે આપણે. આ છે પિસ્ટન, આ છે વાલ, હીરોના ઓરિજિનલ છે, પિસ્ટન ઉષા ઓરિજિનલ છે. આ છે ક્રેન્કના બેરિંગ 6304. તો આપણે સ્પેર પાર્ટનું પણ બીજું ચેનલ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ, એમાં પણ જોઈ લેજો, કેમ કે સ્પેર પાર્ટના બધા વિડીયો એમાં જ આવે છે. આને આપણે ખોલી નાખીએ એકવાર. તો આ બધો સામાન આપણે દઈ આવી લેથવાળાની.
આપણો બ્લોક, આ હેડ, આ વસ્તુ બધી લેથવાળાની દઈ આવી, પછી આપણે આગળ મળીએ. તો સામાન બધો હચવાઈ ગયો છે. કાલે એને વોશિંગ કરવાનું છે કમ્પ્લીટ, તથા લેથનો માલ આવી જશે. સવારે ઉઠીને સાફ સફાઈ કરવી જોશે, વહેણ બહુ થઈ ગયું છે. તો મળી બીજા વિડીયોમાં દોસ્તો. ને હજી સુધી મારું ચેનલ સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી લેજો. બાઇક રિલેટિવ આપણા વિડીયો આવતા રહેશે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં.